ભટાસણથી સમાચાર મળી રહ્યા છે કે ભટાસણની એમપી પટેલ અનુપમ પ્રાથમિક શાળામાં પ્રવેશ ઉત્સવ ઉજવાયો. જોટાણા તાલુકાના ભટાસણ ખાતે આવેલ એમપી પટેલ અનુપમ પ્રાથમિક શાળા બાલવાટિકા, આંગણવાડી તેમજ ધોરણ એકના બાળકોનો પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને આ પ્રવેશ ઉત્સવને સ્વીટીબેન પટેલ ઈ ધારા નાયબ મામલતદાર જોટાણા, પિયુષભાઈ ચૌધરી મુંદરડા સીઆરસી, વાલીઓ તથા શિક્ષક સ્ટાફ તેમજ બાળકોને કીટનું વિતરણ વિષ્ણુભાઈ ઈશ્વરભાઈ પટેલ, લાલજીભાઈ અંબાલાલ પટેલ તરફ કરવામાં આવ્યું હતું. તેમજ ભોજનદાતા રામભાઈ શંકરાભાઈ પટેલ તરફથી કરવામાં આવ્યું હતું. તેમજ એમપી પટેલ અનુપમ પ્રાથમિક શાળા ગિરીશભાઈ કે પટેલ આચાર્ય શ્રી તથા સ્ટાફ અર્થાત મહેનતથી પ્રવેશ ઉત્સવ સફળ બનાવવામાં આવ્યો હતો.